દમણની બહુચર્ચિત અને સમૃદ્ધ પંચાયત એવી ડાભેલ પંચાયતના સરપંચ માટે સંભવિત દાવેદારોમાં ભાજપ કોને ટિકિટ આપશે તેના ઉપર હાલ ખાસ ધ્યાન કેન્દ્રિત થયું હોવાની માહિતી મળી રહી છે. દમણની સૌથી સમૃદ્ધ પંચાયત જેમાં ડાભેલ પંચાયતનો સમાવેશ થાય છે. આ સાથે બાકીની પંચાયતમાંથી ડાભેલ પંચાયત એ સૌથી વધારે મતદારો અને મોટી પંચાયત છે. ડાભેલ પંચાયતમાં મોટાભાગે ઉદ્યોગો સ્થાપિત થયા હોવાથી આર્થિક રીતે આ પંચાયત દમણની સૌથી પ્રખ્યાત પંચાયત ગણાય છે. જો ડાભેલ પંચાયતની વાત કરીએ તો આ વિસ્તારના મોભી અને અગ્રણી એવા ગુલાબભાઈ બાબુભાઈ પટેલના પરિવારમાંથી કોઈને ટિકિટ ભાજપ આપી શકે છે, અથવા તો સંભવિત દાવેદારોમાં બીજું એક નામ જયેશ મકનભાઈ પટેલ, જે યુવાઓમાં લોકપ્રિય, જાગૃત અને સમાજસેવીની ઓળખ પોતાની ઊભી કરનાર છે. જયેશ પટેલ સરપંચની રેસમાં મુખ્ય દાવેદાર હોવાની માહિતી હાલ મળી રહી છે. જો ભાજપ જયેશ પટેલને ટિકિટ આપે તો ડાભેલના યુવાનોમાં વધુ જોશ અને ઉત્સાહ જોવા મળશે. પાંચ હજારમી વધુ મતદારો સાથે ડાભેલ પંચાયત એ સૌથી મોટી પંચાયત હોવાથી લોકોનું ધ્યાન અહીં કેન્દ્રિત થયું છે. ભાજપના મૂળ કાર્યકર્તાઓમાં જયેશ મકનભાઈ પટેલનું નામ ડાભેલ ખાતે અગ્રેસર છે. આ સાથે ભાજપના નિષ્ઠાવાન અને વિશ્વાસપાત્ર કાર્યકર્તાઓમાં જયેશભાઈ પટેલનું નામ મોખરે છે. જયેશ પટેલ એ ભાજપમાં દમણ જિલ્લાના પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા છે અને પોતાની જવાબદારી પૂર્ણપણે નિભાવી ડાભેલના મોટાભાગના યુવાનોને ભાજપમાં તેમને જોડાવામાં સફળતા મળી છે. ઉત્તર ભારતીય સમાજમાં નામના મેળવનાર જયેશ પટેલ એ પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલના ઘણા નજીક હોવાથી પણ સંભવિત તેમને લાભ મળશે. આ સાથે દમણ કોલી પટેલ સમાજના યુથ કોર્ડિનેટરનો ભાર પણ તેઓ સંભાળેલો છે. ઉપરોક્ત બે દાવેદારો બાદ વિમલ પટેલ, ધનસુખભાઈ પરાગભાઈ પટેલ અને રામસિંહ કાલિદાસ પટેલનો પણ સંભવિત દાવેદારોમાં તેઓના નામની ચર્ચા ડાભેલ ખાતે થઈ રહી છે. હવે જોવું રહ્યું કે ભાજપ પાર્ટી આ પંચાયતમાં પાર્ટી વિરોધી કાર્યકર્તા કે પાર્ટી સમર્થિત કાર્યકર્તાને ટિકિટ આપે છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.